વાઘોડિયા તાલુકાના મોડોધર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ ગુજરાત કણિસના યુવક અધ્યક્ષ લખણ દરબારે કર્યું હતું માડોદર ગામમાં જુદા જુદા લોક સમસ્યાના પ્રશ્નોને લઈ લખણ દરબાને રજૂઆત કરવામાં આવતા લખણ દરબાર માડોધર ગામે પહોંચ્યા હતા લોક સમસ્યા માડોધર ગામમાં જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થતાં કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું સ્મશાનની બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલત હોવાથી તેને લઈને પણ ગંદકીનું સામ્રાજ્ય તો બીજી બાજુ માડોધર ગામના ખેડૂતોને દેવ સિંચાઈની યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાથી લઈ ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા માળોદર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું માડોદર ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને લખન દરબારે પોતાની ટીમ સાથે માડોદર ગામે પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખી લોકો સાથે રૂબરૂ સ્થળોની મુલાકાત કરી હતી ત્યારબાદ માડોદર ગામમાં મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો કેમેરામેન યુન્યુઝ કાંચી વાઘોડિયા હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા માળોદર ગામના રહેવાસી છું જે સ્મસાનની બાજુમાં વાઘોડિયા નગરપાલિકાનો જે કચરો નાખવામાં આવે છે એ નહીં નાખવા માટે અમે મામલતદાર શ્રી ને ધારાસભ્ય શ્રી સાહેબને કહેવા માટે ગયા તો એ લોકોએ કીધું કે કચરો તો નાખવામાં આવશે પણ તમે એને રોકશો તો તમારી પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને એ પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો કે એ રીતે અમને ધમકી ગ્રામજનો ને બધાને આપવામાં આવે છે ધારાસભ્ય શ્રી આપણા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદાર શ્રી વાઘોડિયા કચરો તમે અટકાવશો નાખતા તો તમારી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તો અમે આ જે કામ છે એ ગામના હિત માટે અને ગ્રામજનો વતી અમે કરીએ છીએ તો અમારે એકલા પોતાના માટે અમે નથી કરતા મારધર ગામના તમામ નાગરિકોની સમસ્યાઓને સાંભળવા માટે પહોંચ્યો હતો પરંતુ આજે મારધર ગામ સહિત બીજા ગામના લોકો પણ આજે અહીં આગળ પોતાની સમસ્યા રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે આજે મારધર ગામની વાત કરું તો મારધર ગામમાં સીમાડા પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ઘવાતું ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ દેખાય છે ભારત દેશમાં પહેલીવાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલતદાર અને થ્રી પ્રોફેશનલ ગેવા પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા જ નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય એનો કોઈ રિસાયકલિંગ નિકાલ કરવામાં નથી આવતો જે ડમ્પિંગ યાર્ડ સંપૂર્ણપણે ચારે તરફથી ખુલ્લું છે એનું કોઈ કવરિંગ નથી કોઈ કોઈ દીવાલ નથી બનાવવી કોઈ કશું કોઈ સુવિધા નથી અને આવી રીતે ડમ્પિંગ યાર્ડ ચલાવવામાં આવતું હતું એનો સમગ્ર ગામજનો વિરોધ કરે છે અને આ વિરોધના અનુસંધાને આજે અમે પણ એમને વાયદો આપ્યો છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીં ના રહેવું જોઈએ આ ડમ્પિંગ યાર્ડ એવી જગ્યાએ જાય કે જે જગ્યાએ કોઈ માણસની રહેણાંક વસ્તી ના હોય જે જગ્યાએ આજુબાજુ ખેત પેદાશોના ખેતી ના હોય એવી જગ્યાએ

રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં છે કોઈ નેતા કોઈ મંત્રી સંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે ઝાડ કાપી નાખ્યું એ જોવા આવવાનું ઝારની દાળી કાપી નાખી અને એક ભાઈ સામાન્ય માણસ નું ટ્રેક્ટર આજે પોલીસ સ્ટેશનમાં જમા કરાય હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકોએ આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાની અને જયારે આગેવાનો ત્યાં આગળ નેતા ને રજૂઆત કરવા જાય છે ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારે પણ ફરિયાદ કરી છે તો ફરિયાદ કોની પર થાય અધિકારીઓ પર થાય જે ભરાય છે એન્ટ્રી નો આરસીસી રોડ એક વર્ષ તૂટી ગયો છે તાકાત હોય છે કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરી બતાવો સામાન્ય માણસો ને શું કરો છો તમે લોકો સામાન્ય માણસો ડરાવો છો ધમકાવો છો એટલું યાદ રાખજો આજ સામાન્ય માણસો મતે તમે બનેલા છો

અલગ અલગ સમસ્યા નહી થાય તો અમે લોકો માઢોધર ગામના ચોક પર માતા બેનો સાથે મોટી સંખ્યામાં ઉપવાસ આંદોલન કરીશું એની પછી પણ નિવારણ નહીં આવે તો ધારાસભ્યશ્રી ની ઓફિસ પર અન્ન નો ત્યાગ કરવાની તૈયારી અમારી છે